નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલ તાલુકાના પીપળીયા ગામે પંદર લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો. સૌને સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે આજરોજ તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ ગામ પીપળિયા, તાલુકો ગોંડલ, જિલ્લા રાજકોટ મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારશ્રીના ગુજરાત ધર્મ સ્વતંત્રતા અધિનિયમ બે હજાર આઠના નિયમ એકના પેટા નિયમ ત્રણ મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધર્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાજકોટ જિલ્લાના કુલ પંદર લોકોને બુદ્ધ ધર્મની દીક્ષા આપવામાં આવી. બુદ્ધ ધર્મ અંગીકાર કરેલ અને આ દીક્ષા સમારોહની શરૂઆતમાં ગામની શેરીઓમાં બેનર સહિત પદયાત્રા નીકાળવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ અને બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરીને ફુલહાર અર્પિત કરવામાં આવેલ અને ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને પંચાંગ પ્રણામ અને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવીને ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કરીને સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની બાવીસ પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવેલ. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વતંત્રતા અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનું ગુજરાત સરકારશ્રીનું પરિપત્ર ઓગણીસો એકાણું અને અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગત વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવેલ.
ब्रह्मा, विष्णु और महेश को कभी भी भगवान नहीं मानूंगा और ना ही कभी उनकी पूजा करूंगा। मैं राम और कृष्ण को भगवान नहीं मानूंगा और ना ही कभी उनकी पूजा करूंगा। मैं गौरी, गणपति आदि हिंदुओं के किसी भी देवी देवताओं को नहीं मानूंगा और ना ही कभी उनकी पूजा करूंगा। मैं।